જય દ્વારકાધીશ, સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. વાગ્યા છે 5 અને અહીંયા જો વડવાળા ખેતરમાં આજે જોતર આપવાનું શરૂ થયું છે. આજે નવું વર્ષ છે એટલે થોડુંક જ કર્યું છે, એટલે કાલે ચાલુ કરશે, એટલે હમણાં ખાલી જોતર આપે છે. બાકી જો હા, લઈ આવું, લઈ આવું.
હેલો, ગાય માટે ખડ લીધું છે.
આવું ઉભે.
હા, સીતારામ, સીતારામ, નયા વર્ષના સીતારામ, સીતારામ. ગાય માટે ખડ લીધું છે, વાડી ગઈ હતી. કપાસ બહુ સારો છે. હવે માંડવીના શ્રી ગણેશ કર્યા છે પહેલા ખેતરમાં. પહેલા બે તા થઈ ગયા છે, હવે બે છે ને બાકી.
હા.
હા, સારો લાગે છે આમ.
સારો છે.
કઈ જાત વાવી છે?
મઠડી છે.
મઠડી છે કો? તમારી કચ્છ બાજુ તો આપારની મઠડી થાય ને? હા, ઓલી ગુજરાતમાં તો ઓલી જુનાગઢ બાજુ તો જુનાગઢ 4 ને એવું.
ગિરનાર 4.
ગિરનાર 4 ને એવું વે છે ને, કંઈક વે છે એવું.
પછી નંબર વાળી હોય, નંબર વાળી હોય છે.
ભાઈ આવ્યા છે મામા.
હા, હેમનભાઈ ગઢવી.
નવા વર્ષના રામ રામ બધાને.
નવા વર્ષના રામ રામ સીતારામ કરવા આવ્યા છે. જો, પણ અહીંયા ખેતરમાં લઈ આવ્યા છે. જો, મગફળીનો કણ બતાવી દઉં તમને. બતાવી તો છે અહીંયા. મગફળી ઉગી પણ છે, જો બતાવું. આ જો ઉગી ગઈ છે. આ તો મોર જેવું લાગે છે. આ ઉગી ગઈ છે. પછી આ એક અહીંયા છે. આ ઉગવાની તૈયારીમાં જ છે. સારો છે કણ. ઠીક છે તો એ છે, બાકી છે. જો, દેખાય ને? છૂટો છૂટો છે આમ તો 25-20 સરેરાશ હશે. 25-20 તો બાકી એમ કોઈકમાં એના કરતાં સારી હોય, પણ 25-20 સરેરાશ તો સાચી જ છે. બાકી આટલો છે ખેતર, આ એક છે, પછી એક નદી વાળો છે. તો બે ખેતર રહ્યા છે, એક આ અને એક નદીવાળો. તો એમાં આપણને કામ કરવાનું છે કેમ પણ કરીશું, બતાવીશ તમને બધા. આવી ગયા છે આપણી વાડીએ અને અહીંયાના જો એરંડા હવે સારા થઈ ગયા. વચમાં બહુ નબળા હતા, બાકી હવે જો પાટા ભેરે છે. હવે બધામાં મોડ પણ આવી ગયા છે.
ને ઓલી બાજુ કપાસ છે. આ બધા મોહનભાઈને બતાવી. ને આ ખેતર તો જોયો છે, હમણાં કહેતો હતો આપણે રમતા હતા. શું?
ઓલી શું હતી? મેચ જેવી કઈ.
મેચ જેવી કઈ હતી ઓલી, શું કે? કઈ કે આજે છે ને માણસો બધા આજે નવું વર્ષ છે ને તો ગયા છે ફરવા માટે માંડવી. અમે તો આખા અમારા ગામમાં જ ફરીએ. નવું વર્ષ હોય એટલે બધાને સીતારામ કરવા જાય આખું ગામ.
ગરજવા જઈએ. ગરજવા જઈએ બધાને.
ગરજવા જઈએ એટલે ગરજવા એટલે વાદળ ગરજે એ નહીં, એટલે અમારે કે કચ્છીમાં ખબર નહીં પડે તમને. આખો બપોર સુધી આખા ગામમાં રખડ્યા કરે. રખડ્યા તો નહીં કહેવાય, પણ ફરે એમ બધાને મળવા જાય. બાકી અહીંયાનો કપાસ હવે જો નીચે ફૂટ્યો છે. હવે જે કપાસ ફૂટે છે ને એ સારો છે, કેમ કે વરસાદવાળો તો પીસી થઈ ગયો હતો. આ જો મસ્ત આવે, સોફ્ટ સોફ્ટ હોય. આ તે કપડાં પહેર્યા છે ને આમાંથી બને છે. જો તારા શર્ટ ઉપર લાગે.
કોટન, કોટન. કપાસ, કપાસ.
કપાસનો જો છાપેલો.
કપાસના પાંદડા છે, બોલો.
હા, હા, કપાસના જ છે. હા, જો.
છે ને? બાકી બ્રાન્ડ છે, બ્રાન્ડ.
બ્રાન્ડ છે. મકાઈ છે, જેમાં કાંઈ નથી હવે લગભગ મકાઈમાં. અહીંયા લાગે છે એવું. મમ્મી ને મામી છે હજુ, ખબર નહીં શું કરે છે. ઘાસ કરવા લઈ આવે છે મારા મામીને. <laughs> આ જો આવીને આવડ્યા કરે છે અહીંયા. જો, જો, જો કેટલો ઉપર ચડી ગયો છે. જો એરંડા સારા છે ને, જોરદાર. માતાજી, તો વાગી ગયા છે 12 અને હું આવી છું ખેતરે. જો આટલો તો કરી ગયા. મહેમાન હતા આજે, જે કાલે નહીં આવી શક્યા, એ આજે આવ્યા હતા મારા દાદા દાદીને મળવા. તો ત્યાં હતી હું. આ છે મગફળી. આ બધા આડાઅવળામાં દેખાય નહીં. એક સારો બનાવીને બતાવશે મારા પપ્પા. ઓ પપ્પા.
હો, જય માતાજી બધાને. અમે મગફળી ભેગી કરીએ છીએ.
નવા વર્ષના રામ રામ.
નવા વર્ષના બધાને રામ રામ. આ બધું જોઈ લો.
એક મસ્ત પાથરો ગોઠવીને બતાવવાનો.
એ ત્યાં મૂક્યો છે, જોઈએ. એ મોરના ઈંડા છે.
મોરના ઈંડા?
હા.
ક્યાં?
તમે જરીક યુટ્યુબ દ્વારા જઈને
બતાડી દેજો. મને નહીં દેખાય ક્યાં છે.
આવો કણ છે, એકદમ પાકી ગઈ છે. હમણાં તો તડકા આવ્યા, તપ્યા ને કે મગફળી એકદમ સુકાઈ ગઈ. હવે મોરના ઈંડા બતાવું. મને ખબર નથી ક્યાં છે, જોઈ લો. હું તો લગભગ બીજી વાર જોઈશ. બહુ નાની હતી ત્યારે લગભગ જોયા હતા, ત્યાર પછી નથી જોયા. છે જો, આ રહ્યા, આટલો મોટો મોટો મોર આવે નહીં આવે મગફળીમાં. બોલો, આજે કાઢી છે મગફળી. કેમ દેખાય હશે? મને તો એમ થાય છે. ઓહ, કાંઈ નક્કી ન હોય ભાઈ, ટ્રેક્ટરમાં ન દેખાય તો ટ્રેક્ટર ચડીએ જાય, પણ ખબર હશે અહીંયા છે. મેં તો પહેલી વાર જોયા, પહેલી વાર નહીં, બીજી વાર, પણ બહુ પહેલા, બહુ બહુ પહેલા. આટલા જ છે. થંબનેલ કાઢી લઈએ. મને પથ્થર જેવા લાગે, બોલો.